જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે બહારની નીણ બાકી છે, બહારની નીણ ફટાફટ પતાવી લઈ અને પછી વ્યારા બાજુ જવું છે આજે ફરવા. આજે કુટી કરવાની બાકી છે, ફટાફટ કુટી કરી લઉં. અને આખી ગમણ બાકી છે બહારની, બહારની ગમણ પતી જાય એટલે થોડું ઘણું કામ પતાવે, દાણ બાણ પલારી અને આપણે નીકળી જાઉં વ્યારા બાજુ. બહારની નીણની કુટી થઈ ગઈ છે, બહારની નીણની કુટી પતાવી અને નીણ કરી દાણ બાણ બનાવવાનું છે, દાણ પલારી બલારી અને આજ વ્યારા બાજુ જવાનું છે મારે. હલો, બહારની નીણ કમ્પ્લીટ થઈ ગઈ છે. બારે એક એક ડાલો મોટો નાખી દીધો છે. બારે એક એક ડાલો નાખી દીધો છે ફટાફટ. છેલ્લે જ પહેલો. અને હવે જરાક અંદરની ભેહુંમાં રાઉન્ડ માર લઉં. ખાઈ ગયું અહીંયા. હાલે ઉતરે. આપણી અંદરની બે ભેહું ખાઈ પીને અંદર બેસી ગઈ છે. માં ફુવારા ચાલુ કરી દે હવે. હમણાં ઉપરના ફુવારા ચાલુ કરી દે એટલે શાંતિથી ટાઢરાક વરી જાય. બધે ખાઈ ગયું છે. ફાદરનો ભીમો હૂતો એવી રીતના હુઈ ગયું છે. હાલો ફટાફટ દાણ કરવાનું બાકી છે, દાણ બાણ બનાવી લઉં. દાણમાં ચાર ડાલા કૂટી નાખી દીધી છે અને હવે આ ત્રણ ડાલા દાણમાં નાખી અને ફટાફટ દાણ બનાવી લઉં. દાણનો સ્ટોક પડેલો છે. હાલો હવે ફટાફટ દાણ બનાવી લઉં, પછી નવરો નાહી ધોઈને નવરો વ્યારા બાજુ જરાક રાઉન્ડ મારી આવું, કેમ કે હમણાં કેદીનો રખડવા ગયો નથી. દાણમાં મકાઈ ખોળ નાખી દીધો છે અને હવે એક એક મોટો ડાલો ભૂસાનો નાખી દઉં અને પછી પાવડો મારી દઉં એટલે દાણ બની ગયું. અને આમાંથી એક ખોળનો ડાલો નાખી દઉં એટલે રેડી. આપણે આજનું કામ પતી ગયું, પછી સાંજની વાત સાંજે.
બની ગયું છે અને આપણી હાલત જોઈ લ્યો, દાણ બની ગયું છે. હવે આપણે નાહી ધોઈ વ્યારા હોઈ જવાનું છે આપણી સ્પ્લેન્ડર લઈને. બુલેટ હમણાં આરામમાં છે. હવે નાહી આવી ધોઈ આવી. માં ફુવારા ચાલુ કરી દે. આપણી ગોપી છે. હાલે હવે ઉતર, ઘણી વાર થઈ ગઈ, ઉતરે. આપણે ઉપર ફુવારા ચાલુ થઈ ગયા છે. ફુવારા બે બાજુ ચાલુ થઈ ગયા છે. હવે સાડા ત્રણ વાગ્યા સુધી ઉપર ફુવારા ચાલુ રહે. મિનિટ ઉપર એક મિનિટ ચાલુ ને પાંચ મિનિટ બંધ, એવી રીતના ફુવારા ચાલુ રહે.